મીન રાશિના જાતકો, મહિનાની શરૂઆતના 2 દિવસ પહેલા જ તમારી રાશિમાં સૂર્યનું ગ્રહણ થયું છે, એટલા માટે આવનારા 2 મહિના માટે કોઈ પણ પ્રકારનું રોકાણ કરવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. અને બીજું, ઘણા બધા લોકો તમારા જીવનમાં આવશે, એમના ઉપર તરત જ વિશ્વાસ નથી કરવાનો, ખાસ કરીને આંખો બંધ કરીને ભરોસો બિલકુલ નથી કરવાનો. અને ત્રીજું, ઘર પરિવારના વિષયમાં let go કરો, નહીતર વિવાદ વધશે અને લડાઈ ઝઘડા થશે. આ મહિને તમારા કાર્યમાં પ્રગતિ દેખાશે અને વિદ્યાર્થીઓને અભ્યાસમાં પરિસ્થિતિ એમના ફેવરમાં આવતી દેખાશે. એના સિવાય કામ ધંધામાં એવી કોઈક નવીન વસ્તુઓ એડ થશે જે તમારી ઓથોરિટીમાં વધારો કરશે. સ્વાસ્થ્યની બાબતમાં આ મહિનો તમારા માટે સારો છે, પણ જીમ કે જોગિંગ વગેરે એક્સરસાઇઝને તમારા રૂટીનમાં ખાસ એડ કરો. આ મહિનાને તમારે વધારે સારો બનાવવો હોય તો કોઈ ગરીબ કે જરૂરિયાતમંદ બાળકોને શોધી એમને અભ્યાસમાં મદદરૂપ થાવ, એમને સ્ટેશનરીની વસ્તુઓ ખરીદીને આપો. એક ચોરસ ચાંદીનો ટુકડો આખા મહિના દરમિયાન તમારા પર્સમાં રાખો. મહિનાના પ્રત્યેક સોમવારે કાચા દૂધમાં કાળા તલ ઉમેરીને શિવલિંગ ઉપર અર્પિત કરો. મીન રાશિના જાતકો, આટલા ઉપાયથી એપ્રિલ મહિનો તમારા માટે સારો બનશે. જય શ્રી કૃષ્ણ.